તો ફાઇનલી શૂટિંગ ચાલુ કરી દીધું આપણે, અને આજ પેલો વિડીયો છે જાડિયો ગયો છોકરી જોવા. તો આ મારો ભાઈ છે એમાં, અને ઓલો ભાભો રહ્યો ને એ સોડીનો બાપો છે. અને અમે જઈશું સોડી જોવા, જો હારી હશે તો ગમાડ લઈશું.
તો ગમાડ પાંત્રીસ વર્ષની છે.
હા, એમ બાપના તો ગોબર તો કે પાંત્રીસ વર્ષની છે, તો જોયું જાય.
હા.
હવે મળીએ હવે આગલા સીનમાં. તો અમારો કેમેરામેન નીણનું ભરોટિયો ભરીને હાલ્યો આવે છે. હે તગડ તગડ હે
अरे कौन भौंक रहा है ये बदतमीज?
એ રામ રામ, એ રામ રામ, ખાલી કરી આવો જાઓ. એટલે આ મરે માથે પડ્યા ને એ બાપ ના મય.
有人。
એટલે મને આમ જોતો હું કેવો. હા હા, તારો લટકો. તો આ હે ભાઈ મગનના ઘર. આ એના બાપુ હાલ્યા જાય ઢોકળી લઈ, અને આ મગનના બા દેખાય જો અહીંથી. મગનભાઈએ મકાનનો સારો ખર્ચો કર્યો. મગનભાઈ કેટલો ખર્ચો કર્યો મકાનમાં? મકાનમાં કેટલો ખર્ચો કર્યો? સારું, આ લાદી બાદી બધું સારું લગાવી દીધું.
લાદી લગાયા છે પણ હજી બધું બાકી છે. હવે વેત નથી રહ્યો.
આવું વેંત ન રહ્યો, આવું ઉપલું ઉપલું બધું બાકી છે. બાકી ખર્ચો તો બાર તેર પેટીનો સારો કરી નાખ્યો છે.
રોલિંગ કેમેરા.
જોજો, હરખું જોઈ જજો.
Rolling camera action. રે પાછી આમથી આમ આવીને પાછી જા.
આ ન્યા ન્યા કોહું હે.
Rolling camera action.
એ રૂપા બેન, છોકરો આવી ગયો.
તમે જોયો છોકરો?
હા, મેં તો જોઈએ, તમે જોઈ લીજો ને.
કેવો હારો છે?
એ તમે જોઈ લીજો.
હા, હમણાં બાપુ બોલાવે ને પછી જાય.
એવું કાયો ખાસર મજાના તૈયાર થઈ જાવ. કેવો મસ્ત નો છોકરો છે.
દાંત કાઢતી હોય ત્યારે જીગલા દાંત કાઢતી મને ખબર છે. મને હા, મેં માન માન સકોર કર્યું છે, ભેગું કર્યું છે.
દાંત કાઢી.
મારી આંખે ઉજાગરા દીને રાત ક્યાં આયા કાન રાતલડી.
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है यहाँ पे।
ઘરમાં ખરકાય છે, તૈયાર થાય છે પણ બહાર નીકળે તો છે ને કઈ.
શું ખાટલે ચડીને બેહી ગઈ હો?
એ કઈ નહીં, કામ બધું થઈ ગયું છે, બેઠી છું.
હા, તે હું જાઉં છું, એક જમીનનું દલાલું કરવાનું છે, પૈસા તો મળે. ઉપાધિ ન કરતી હાંજ.
પાછો ક્યારે આવે? કોણ હું?
પાછા એમાં નક્કી ન હોય તારે.
જો જમીન વાળાને બે લાખ રૂપિયા દઉં.
મગનને આંખમાં કડું પડી ગયું છે, કાઢો ફટાફટ. ભાઈ કણું દેખાવા દ્યો તો ભાઈ.
આ લેવા એ રે ભાઈ,
આમ રહ્યો તો ભાઈ છે ભાઈ અંદર છે.
આ રહ્યું.
હા, તમારું બતાવો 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 શું હતું?
હા, ઘણું મોટું
હું ઓલા ફાંડામાં ગીરી ગયું.
શાઈન ગયું. આ મસરિયું ગરી ગયું તું.
આ ભાઈ કઈ
આ ભાઈ આ ભાઈએ કાઢ્યું અને આ ભાઈને ગરી ગયું તું.
તમે બે તૈયાર રહી તારું.
તો અમારો બીજો વિડીયો ચાલુ થયો છે ને અમારા રૂપા ગોરી મરી ગયા, મરી જવાની એક્ટિંગ કરે છે અને ગોબર કોકના છોકરા હિંસો રે.
મારે કોને ગમે કરવા હે?
ઝઘડો થયો, ઝઘડો થયો, ઝઘડો થયો. હા
<laughs>
હા, લે હા, શું કા પડે?
નકરી બહાર બહાર જ કરે દુકાને મને હા શું હાથ દુખવા માંડ્યા.